શ્રી સમતા સેવા ગ્રુપ ભુજ દ્વારા ચૈત્રી અમાસે જીવદયા અને સેવાકીય કાર્યોનું આયોજન ભુજ શહેરના જાણીતા સેવાકીય મહિલા સંગઠન શ્રી સમતા સેવા ગ્રુપ ભુજ દ્વારા ચૈત્રી અમાસ નિમિત્તે રવિવાર સત્યાવીસ એપ્રિલના રોજ વિવિધ સ્થળોએ જીવદયા અને સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું ગ્રામ્ય વિસ્તારો તેમજ પશુઓ માટે આ આયોજન ખાસ કરીને પ્રેમ અને સહાનુભૂતિનું પ્રતિબિંબ બની ગયું હતું સૌપ્રથમ તાલુકાના પદ્ધર ગામે માછલીઓ માટે ખાસ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી જ્યાં માછલીઓને આરોગ્યપ્રદ આહાર આપવામાં આવ્યો હતો આમ જીવદયાનું મહત્ત્વ સમજાવતું આ કાર્ય લોકો દ્વારા પણ પ્રશંસિત થયું હતું આ ઉપરાંત માધાપર વિસ્તારમાં આવેલી ડોગી હાઉસ માટે ત્રીસ કિલો ખીચડી અને દૂધનું વિતરણ કરવામાં આવ્યું હતું આ સેવા અત્યંત ઉપયોગી સાબિત થઈ હતી તેની સાથે સાથે માધાપર ખાતે આવેલ નંદીવનમાં ગાયોની યોગ્ય દેખભાળ માટે લીલા ઘાસચારા વિતરણ કરવામાં આવ્યા હતા આ સેવાકીય પ્રવૃત્તિઓમાં સમતા સેવા ગ્રુપના તમામ બહેનો ભારે ઉત્સાહ અને સમર્પણ ભાવ સાથે જોડાયા હતા બધાએ મળીને સહકારપૂર્વક સેવા આપી માત્ર માટે કરુણા દર્શાવવાની ભાવના વ્યક્ત કરી શ્રી સમતા સેવા ગ્રુપ દ્વારા દર મહિને જરૂરિયાતમંદ પરિવારો માટે રાશનની કીટનું પણ વિતરણ કરવામાં આવે છે ઉપરાંત દર મહિને અલગ અલગ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન કરી સમાજમાં સકારાત્મક બદલાવ લાવવાનો પ્રયત્ન થાય છે શ્રી સમતા સેવા ગ્રુપના આ પ્રયાસો સમાજમાં કરુણા સંવેદના અને માનવતા જગાવી રહ્યા છે આ કાર્યક્રમની સફળતા પાછળ ગ્રુપના તમામ મહિલા સભ્યોના પ્રયાસ અને નિષ્ઠાનું મહત્વનું યોગદાન રહ્યું છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ અભિનંદન મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના શક્તિસિંહ મેઘુભા જાડેજા અભિનંદન મોહબ્બતસિંહ જાડેજા નવનિયુક્ત શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણિયાને ને મળવા બદલ હાર્દિક શુભકામના શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા ભવ્ય ગામ ગામોગા જમાદારવાડી મુન્દ્રા કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ

મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિ સી મોબત સી જાડેજા ગામ વિરાણ્યાને મળવા બદલ હાર્દિક શુભકામના શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન તુર્ક અક્રમભાઈ અનિશભાઈ મુન્દ્રા કચ્છ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં

મેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ મુંબઈ દાદરમાં વિશ્વાસ પાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ

આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો